હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી, ચટપટી અને જોતાં જ બધાના મોંમાં પાણી આવી જાય તેવી Dahi Puri. નાના બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ પડે છે. સેવપુરી અને Dahi Puri બંને ખૂબ જ બધાને પસંદ હોય છે અને પાણીપુરી પણ. આજે આપણે Dahi Puri બનાવીશું. Dahi Puri બનાવવા માટે મેં અહીં બાફેલા બટેટા લીધેલા છે. ચણાને મેં 4થી 5 કલાક પલાળી અને મીઠું નાખીને બાફી લીધેલા છે. ખજૂર આમળીની ચટણી લીધેલી છે, ઝીણી સેવ, દાડમ અને ગળ્યું દહીં લીધેલું છે, લાલ મરચું, ફુદીના મરચાંની ચટણી લીધેલી છે, ચાટ મસાલો, લીલા ધાણા અને ડુંગળી. તો ચાલો બનાવીએ Dahi Puri. Dahi Puri બનાવવા માટે મેં અહીં પૂરી લીધેલી છે. સૌપ્રથમ આપણે આ રીતે બધી પૂરી બનાવી લઈશું. મેં અહીં બધી પૂરીને તોડી લીધી છે. હવે આપણે બધા મસાલા ભરીશું. સૌપ્રથમ આપણે બાફેલા બટેટા એડ કરીશું. મસાલા તમને જેટલા પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે આપણે તેમાં ચણા એડ કરીશું. આ Dahi Puri ખાવાની ખૂબ જ મજા આવે છે. મેં અહીં ઠંડુ કરેલું દહીં લીધેલું છે. જો તમે પણ એ રીતના ઠંડુ દહીં કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. હવે આપણે ખજૂર આમલીની ગળી ચટણી એડ કરીશું. ચટણી પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. જો તમને વધારે ચટણી પસંદ હોય તો તમે એ પ્રમાણે એડ કરી શકો છો.
હવે આપણે લીલા મરચાં અને ફુદીનાની તીખી ચટણી એડ કરીશું. જો તમને આમાં લસણની ચટણી પસંદ હોય તો તમે તે પ્રમાણે પણ એડ કરી શકો છો. આ Dahi Puri જેટલી ચટપટી હશે તેટલી વધારે ખાવાની મજા આવશે. ત્યાર પછી તેમાં આપણે ગળ્યું દહીં એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે ડુંગળી એડ કરીશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ચાટ મસાલો એડ કરીશું. આ દહીંપુરીમાં ચાટ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. ત્યાર પછી તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમને લાલ મરચું પાવડર પસંદ ન હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો, જો તમે વધારે તીખું ન ખાતા હોય. ત્યાર પછી આપણે તેમાં ઝીણી સેવ ઉમેરીશું. તમે આમાં ચવાણું પણ એડ કરી શકો છો. ફરી પાછું આપણે ગળ્યું દહીં એડ કરીશું. ફરીથી પાછી ઝીણી સેવ. આપણે થોડા દાડમના દાણા પણ એડ કરીશું. જો દાડમ ન હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. મારી પાસે અહીં દાડમ હતા તો મેં એડ કરેલા છે.
થોડી હજી આપણે ગળી ચટણી એડ કરી દઈશું. તમને જો આ મારી દહીંપુરીની રેસીપી પસંદ પડે તો તેને તમે વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે આ એક વખત જરૂરથી બનાવજો. આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી દહીં પુરી. આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી આ દહીં પુરી. એકદમ ટેસ્ટી, ચટપટી અને બજારમાં મળે અથવા તો લારી ઉપર તમે જ્યારે ખાવા જતા હોય તેવી જ બનેલી છે. તો તમે ઘરે બનાવજો.